નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Sabar Aawaz ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. દાંતા તાલુકામાંથી હડાદને નવો તાલુકો જાહેર કરાતા ભવ્ય ઉજવણી કરાઈ. અમારા Sabar Aawaz ન્યૂઝ ચેનલના રીપોટર મુકેશભાઈ તરાલ દાંતા તરફથી મળતી માહિતી મુજબ ગુજરાત રાજ્યના નવા સત્તર તાલુકા જાહેર કરવામાં આવ્યા, તેમાં દાંતા તાલુકામાંથી હડાદ તાલુકો જાહેર કરવામાં આવ્યો. આ ખુશીમાં દાંતા તાલુકાના ભાજપના કાર્યકરો અને હડાદ તાલુકામાં આવતા ગામના ગામોના આગેવાનો થકી મોટી સંખ્યામાં હડાદ નવો તાલુકો જાહેર કરવામાં આવ્યો. એ ખુશીમાં ફટાકડા ફોડી મોટી સંખ્યામાં સભાનું આયોજન કરવામાં આવ્યું અને નવા તાલુકાનો જલ્દી વિકાસ થાય તે માટે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી અને ગોળધાણા વહેંચી એકબીજાનું મોઢું મીઠું કરાવ્યું હતું.
વંદે. આજનો આપણા વિસ્તાર માટે ખૂબ શુભ પ્રસંગ બન્યો છે. આપણા બનાસકાંઠા જિલ્લાની અંદર હડાદ ગામનો એક તાલુકો જાહેરાત થયો છે, ત્યારે આપણા વિસ્તારના તમામ આગેવાનો ખુશીના માહોલમાં ઊભા છે એવું જવા આપણા દરેકના મોઢા પરથી જોવા મળે છે. અને આપણા વિસ્તારની અંદર જો હડાદ તાલુકો જાહેર થતો હોય તો આપણે ખુશ પણ કેમ ના થઈએ? આ એક આપણો વિસ્તાર એક સરસ્વતી નદી જેવો હતો. સરસ્વતી નદી ઉત્તર પ્રદેશ બાજુથી આવતી હતી, પણ આપણે ઊંધી આવતી હતી આમ ગાંધીનગર બાજુથી આમ, અને ખેડૂતમાંથી પેલી બાજુ ને પાલનપુરની આજુબાજુ જઈ અને જમીનમાં સમાઈ જતી. એમ ઉત્તર પ્રદેશથી સરસ્વતી નદી આવે ને થોડે આવીને સમાઈ જાય, એમ આપણો વિસ્તાર વિકાસના કામ માટે સમાઈ જતો હતો. એ વિકાસના કામને આજે વેગવંતો બનાવવા માટે જિલ્લાની ટીમ, તાલુકાની ટીમ અને આપણા બનાસકાંઠા જિલ્લાના પ્રમુખ શ્રી કીર્તિસિંહજી વાઘેલા સાહેબે આપણને ખૂબ જ મદદ કરી છે અને એમાં ખાસ કરીને ખૂબ સૂર પુરાવ્યો છે એવા આપણા વિસ્તારના પ્રભારી તરીકે મૂકેલા આપણા વડગામ તાલુકાના છે પ્રવીણસિંહ જી, એમને પણ આપણને ખૂબ મદદ કરી છે. અમને આપણે તાલુકાની ટીમ વિરેન્દ્રસિંહ બાપુ આપણા તાલુકાના પ્રમુખ શ્રી છે, આપણા પૂર્વ પ્રમુખ શ્રી અમરતજી, આપણા મહામંત્રી શ્રી રમેશભાઈ અને સાથે પધારેલા ભાઈ શામજીભાઈ પટેલ, અરવિંદભાઈ પટેલ અને ભાઈ આપણા નિલેશભાઈ બુમડિયા, રવિન્દ્રભાઈ ગમાર અને અહીંયા ગ્રામ પંચાયતના ખૂબ જ જેને મન મૂકી અને સ્વાગત કરાયું છે અને કર્યું છે એવા બંને સરપંચો ઇકબાલભાઈ અને ભાઈ સુરેશભાઈ, આ હડાદ ગામના આગેવાનોએ ખૂબ રસ લીધો છે અને એક અર્જન્ટમાં જાણે ફોજ આવે એમ આવી ગયું છે આખું ગામ. એ જોઈ અને અમે ખૂબ ગર્વ અનુભવીએ છીએ કે એ વાતમાં આપ આખું ગામ ખુશ હશે એવું અમને માનવામાં આવે છે. આ વિસ્તારને વિકાસ કરવા માટે, આ વિસ્તારને વેગવંતો બનાવવા માટે, આ તાલુકાની જાહેરાત અહીંયા કરવા માટે માનો તો ગંગામાં, ન માનો તો વહેતું પાણી, પણ તમામ આપણે કાર્યકર્તાએ બધે સહયોગ આપી અને અહીંયા હડાદ પાસ કર્યું છે કે હડાદ ગામ તાલુકો ચાલશે એવું. કેમ કે મોકડી, બોમોદરા ને એમ બધું વચ્ચે કરવા જતા હતા, પણ બધું ઘણું બધું આગુ પાછું કરવું પડતું હતું ને હડાદ જોમેલું ગામ છે એટલા માટે કોઈ નહીં, આટલા વર્ષ સુધી તો આટલા બધા જતા હતા, તો હવે બે કિલોમીટર વધુ જાઓ તો ચાલશે, પણ હડાદ બરોબર છે. આવી રીતે અમે તમામે મન મૂકી અને મંજૂર કર્યું છે અને ખૂબ રીતે સ્વીકારી પણ લીધું છે. તો આ પણ તમામ લોકોને હું વિનંતી કરું કે આ વિકાસના કામને ભારતીય જનતા પાર્ટી તરફથી જ કરવામાં આવેલું છે, પાછું ચોક્કસ એક હજાર ટકાની ગેરંટીમાં. તો આ ભારતીય જનતા પાર્ટીને હું લાખ લાખ પ્રણામ સાથે વંદન કરું છું કે આવા વિસ્તારના બેકવર્ડ વિસ્તાર કહીએ, જ્યાં ટ્રાઇબલ વિસ્તાર કહીએ, એવા વિસ્તારને પણ વેગવંતો બનાવવા માટે આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે આ જે નિયમો ઘડ્યા છે એમને હું ધન્યવાદને પાત્ર આપું છું, એમની જનતાને ધન્યવાદ આપું છું કે હે ભગવાન, આવા આવા પુત્રોને અમારી ભારતની ધરતી ઉપર ખૂબ ખૂબ જન્મ આપે અને હજુ પણ બીજા એવા પોસ્ટ દસ પેદા થાય તો હજુ પણ વધુ વિકાસને આપણો વેગવંતો બનાવવા જઈ રહ્યા છીએ. ત્યારે હું તમામ સમાજને ખૂબ પ્રણામ સાથે વિનંતી કરું છું કે આ વાતને તમામ લોકો, તમામ કાર્યકર્તાઓ, આજુબાજુનો વિસ્તાર પણ તમામ બાબતે સપોર્ટ કરે અને આપણા વિસ્તારને પણ વિકાસશીલ બનાવીએ એવી વિનંતી સાથે હું મારી વાત પૂરી કરું છું. અને આપણે અહીંયા મહેમાનો આવેલા છે, આપણને વધુ માર્ગદર્શન આપવાના છે. જય ભારત, જય હિન્દ.
આવા ન્યૂઝ જોવા માટે સાબર આવાઝ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.